હારું, આ તો ઠંડી બહુ સારું નહીં ચાલે, દારૂ બારૂ પીવું પડશે. દારૂ પી જાય તો બાપુ ના ચાલે પાછું. અરે મોનુભા, એ મોનુભા, અરે મારા જીગરી યાર, શું કર્યું ભાઈ? એ ઠંડી સી વાય છે,
બોલો બોલો.
ઠંડી વાય છે, દારૂ બારૂ પીએ, દારૂ પીવું પડશે.
હું તો શું થઈ ગયો
આવો ભાઈ મારો, હું પીવું તો તાર પીવું પડે.
તો તારે છે માતા આટાણે ઠંડીનો ઉપલો છે.
એ ઠંડીનો પીવું પડે ને, હું પાઉં છું. ઓ હું પાઉં છું, હું પૈસા લાવ્યો છું, આ તો ઢગલો છે.
શેમ હું તો કોઈ છે ઘરમાં?
અરે ઘરમાં કશું ને, ઠંડીનો પીવો પડે દારૂ.
શેમ શેમ એમ તો કે
તાન અરે ટેન્શન, બહુ ટેન્શન આવી ગયું મને, તને ખબર નહીં.
તો તને ટેન્શન આવી હું લે પીવું?
તમારે જીગરી યાર નહીં?
અલે આ તો યાર ભાઈ બંધ ઉપાય છે.
અરે દાન પછી પીવો પડે.
વાત તો તારી હાજી લાખ રૂપિયા હો.
હા,
તને ટેન્શન આવે તો મારે દારૂ પીવો પડે અને મારા ટેન્શન આવે તો તું એ દારૂ પીવો.
હું પીવું. હ યાર.
આપણે બે જીગડી યાર. લે હું તૈયાર.
મોડું થઈ જશે, ઘેર જા દેજે.
કાકા, આ છે આ.
બીડી લે, તને શરમ નહીં આવતી? આ નેની ઉંમરમાં તું બીડી માગે છે. આ બધું અમે નહીં રાખતા. બરાબર, તાર બાપાને નામ શું કે છે?
હાલો કે હાલો આડી.
દેખાડો હેડો હેડ, ખોટો માર ખાઈ હમણાં. એની ઉંમરમાં બીડી માગી. હા, મેને એના તો ફરી કોણ મળતો ના બીડી માગું. ઓહો, બાર તો ઠંડી છે લીધી.
અલે શેમ ગલ્લો વહેલા વહેલા બંધ કરી હેડે તમે?
તો વેલા વેલા થયા, સાડા અગિયાર તો થયા.
અલે આવો તો કોઈ ટાઈમ દેવા હતો વહેલા વહેલા.
આ તો શિયાળો કેવાય, ઠંડી કેટલી વાય છે. તાને ઠેઠ ઘેર જવા છે તો ખાવાનું બાકી છે ભાઈ.
ઓહો, ઠંડી તો ભાઈ પણ શિયાળાની તો પણ ખવાતું હોય તો નવ વાગે લોકો ખાઈ લેતા, તો અગિયાર બાર વાગ્યા સુધી ચાલુ રાખે છે લોકો.
તાન ત્યાં સાડા અગિયાર તો થયા. અને એ પેલા મોનો ને બે શું છે તાપવા બે ઓલા લેડો તાપવા જઈએ.
ઓહો, એ જ લાગે છે મને તો. હેલો તાન થોડી વાર તપીએ.
તો સાતું છોકરો છે મોનો ને શું જ નહીં નહીં. અલે આ શું જેવું ઘેર તો થોડી શું છે એવું લાગે છે. પણ આ બે નેના હતા તાર કોણો ને મોણો ને બધા અમે ભેગા થા જેના હતા, મસ્ત તાપતા. આમ તો ભેગા જ થતા નહીં, આમ તો બધા નોકરી વળી જાય કોમ. ઠંડી જબ્બર આય છે.
બીજે રાખી દીધી હવે તો.
આ
અરે આજ તો ઠંડી પડી ને એટલી બધી તે હારા ઘરનો ગોદરો હાલતો નહીં. આજ તો મંદિર જઈને તાપવું પડે અત્યારે. આમ ઠંડી બહુ આવે છે, જવું તો પડશે મંદિર. જીવો ભાઈને બેહાય ને તો બધા બેહીએ કરી જાય મંદિર. આ હમણાં તો આ નોકરી બંધ થાય ને તે ઘરનો કોઈ ઇજ્જત જ નહીં કરતો, કારણ કે પેલા નોકરી થાય તે ખાવાય હાલતો ને બધું હાલતો. અત્યારે નોકરી બંધ થઈ ગઈ તે કોઈ ભાવે નહીં પૂછતું મારું. કોક તો કરવું પડે, હારા મંદિર જઈને બેહવું પડશે. એટલે આ તો બસ ભગવાન ભરવાની છે, હારું જવું તો પડશે મારે. જવા દે તાર સભા ભરવાની છે ને તે. લે જવા દે તાર તાપવા તો જવું જ પડશે. લે અલે કોણ તું?
અલે હરખીથી વાત કર, કોનો કોનો કણ કરે છે? કોનો ભાઈ બોલ તો હમણાં તાપવાય નહીં રહ્યું. બે તાપવા આવશે નહીં ભાતો
તું આવ્યો કરું પાછો સોમ છોકરો કોઈ જ્ઞાન તો નહીં હાલતો તું
એનું જ્ઞાન નહીં આપતું.
તાન વળી.
અલે આ તો જતો તો તે કીધું આ તો મોનો ને બે છે એટલે બે એમ હતું, પછી તો શું જ નહીં. પણ તાપા બે ગયો છોકરો ભેગું.
પાટ પડ્યો. પેલા પછી દેખવા દે મતો. અલે તારી હું એકલો દારૂ પીવા શું આવ્યો તો? પેલો ભગલો મારા અંગાતો તો શું જો. અલ્યા શું બોલો છો લ્યા? કોટન તો નહીં પેજો ને? એ ભગા શું જો? અરે મારા ભાઈબંધ તો પડે છે.
અલે
અમારે મારા કાળિયા પાડે મને ઓ રોપી દેવો તો
તું એ જેટલો પીધો છે.
તો તું ઉતરી ગયો.
ભલે એક વાત કહું,
તું એ જબ્બર એક્ટિંગ કરે છે માર જેવી. હા પીધો આ હાલ ઉતરી તો ગયો છે યાર.
અલે હું ઉતરી ગયો.
મને હું છેતરા છેતરા કરે છે.
અલે તું ઊંઘી ગયો, તું તો પી ગયો ફૂલ. એ હું એવા કે ઊંઘી ગયો.
અરે અરે
હું તાર પાક્કો ભાઈબંધ નહીં, તને મેલીને જાઉં.
મારો ભાઈ બની યાર તું યાર. હા મારું કેવું છે?
હા,
અલે અલે પડે આમ ઠંડી વાય છે
ઠંડી નહીં વાતી.
તે તો એ આપણે પેલા મંદિર જઈએ તો તાપતું હું કઉ છું એક બે બે પડી છે, એક એક ગુણ તો મારતા જઈએ.
હવે મંદિર ઓરે ના ના અમને પીયો.
ના ના અમે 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 લે મા બીજો પેક મારવામાં ઠંડી હું ઠંડીના
આ તો મારા પૈસા પાડીને તું તો કેટલો પીજો દારૂ.
ઠંડીના બાપા જઈએ લેટ.
આ તો મફતી જોતો હોય છે, જેમ જોઈએ તને
અલે પણ આપણે યાર બે જીગરી ભાઈ બન યાર પૈસા પૈસા ના જોવાના હોય.
ના જોવાનું હોય.
લે એ જો જો કોટા લે અલે કોટા પડે
આ તો ગામમાં એક જ નામ, બગો ડોન, બગો ડોન,
મોનો. અલે મારું તો નોમ દે પણ
મનો ડોન, બગો ડોન.
ડોન. અલે ઓબાન જા ઓબાન જા. અલે ના અલે ના અલે અલે સો સડી ગયો. અલે ઉતર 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 ઉતર.
અલે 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 કેરી કેરી ની થળી જ વધી છે આમ તો.
કેરી ફાડ નહીં દઉં. એ કેરી કોણ લઈ ગયું?
બોદો છો જો
ભાઈ
હાલ જબ્બર જાશે.
યાર ખરા છે.
એ તો નવું આવ્યું હમણાં. તું બોલે લે માંગા લેતા ને હું કહું છું
હમ યાર અમને યાર
જતે જીલાન બિલાન મારીએ જઈ
હવ
કોણ બોલે છે?
હું ના બોલા આપણે.
સાબા મગાયો સારું હતું યાર.
સાચી વાત, પણ
તમે જતા નહીં સા લેવા.
અલે કોણા ભાઈ, અરે અવાજ છોય આવે છે.
હમ
અલે આ તો પેલા ભગો ને મોણો બે જ લે. એ ભગાભાઈ, એ મોણાભાઈ વાયો
અરે તારો હોય નથા બોલાના.
કેમ?
આખી જિંદગી એટલે દારૂ બસ કાઢી છે. આમ ઓય માથાકૂટ કરશે પાછા.
મોના ભાઈ આપણ કોક બોલાવે છે.
આ ભગા આપણને બોલાવે ને બીજા આને
હા આ જે હોય બહુ બોલે તો પાડી દઈએ.
પાડ દેજો પેલા. હું બે હજુ પાછો પાછળ બોલતો જ ના.
ઓન નતા બોલાવાના યાર દારૂ
અલે અલે એ પડ્યો.
જોર જોર આવતો એ ચાલી છે.
અલે એ કોણા ભાઈ ઉભા કરો.
લે બોલા પડું આ દારૂ
આગો જા તું, તારો ભાઈબંધ ને બે બધા
અલે એ
અરે મારો ભાઈ બે હજાર તું મારા મને પડી.
અલે એ કોણા ભાઈ બતાવો.
અલે મને જપો જપો ચમ મારો છો?
અલે મારે યાર મને તો
અરે કોણ આવે તો ઉભારો બે મિનિટ ઉપર પર મારા.
આ ઉપર પડે છે યાર ના યાર.
અલે આ થોડો પડે જતા મેં ઓના ઉપર પડ્યા છો.
તું એ યાર તાર સો ડાયરેક્ટ મારવા
બેહો
ઓહ
માંડે
અરે ભાઈ મિત્ર
બેહો બેહો તાપા તમે બેસજો.
મિત્ર યાર.
અલે આપણો ભગો દારૂ આવ્યો ભગો.
અમે યાર આવા નહીં પતા.
અલે બે બે છો જો છો
દારૂડિયા પીવા હેડો હતી.
આ
જો જો
એ
દારૂડિયા ભેગું રહું છે, હેડો હતી.
લે આ બે હાડા તાય બે આજે છોકરો જતો રહ્યો.
有人，
બે આમ ઓ લઈ ગયો આમ તો શું કરવાનું?
આ સો
અલે હરગાક વાલા
એ મોના ભાઈ એ ઊંઘ લે.
તમે આખી જિંદગી બગાડી યાર દારૂમાં દારૂમાં. તું કોની તમારી બધો જિંદગી બગાડ નાખી.
અરે કોના ભાઈ, જબ તક जिएंगे તબ તક पिएंगे.
તો તો કશું કહેવાય એવું નહીં આવવાનું દારૂ.
पिएंगे नहीं तो जिएंगे कैसे?
અરે આ યાર સબ ફૂક ફૂક કરે આ બધું નાક નાક બધું નાક લે નાક
અરે યાર ફૂફૂક નગર ઉડાડી મેં લેવ.
અલે દોડો દોડો કરે લે આડો દારૂ દારૂ નતા બોલાવાના સથી બોલાય આવા.
નાક બધું નાક જલ્દી. તારું તારું આવે યાર ઉપર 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 કર.
હરગાય દુવાડો બુવાડો હવે.
અરે વાલા લગાડ કે યાર જાનો લગાડજો
અરે ફૂંકતો જ નહીં લે.
અલે આબુ હરગાય કે ને અલે આ ઝપકે
ઓંગે ફૂંકાય તો એ એ ઓંગે ફૂંકાય.
એ તઈ ઝપાય તો હરગાય હરગાય વાલા.
અરે અરે ઓને મારે જૂઠવું પડશે.
ઓન યાર લગાડ યાર જે બધા બધા
અડગાય
આ તાપો બે બોલ્યા કે હરગાવ છે.
મોના ખબર છે
મારા બુજી
હરગે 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 હરગે
અરગ્યું અરગ્યું.
બસ બસ બસ.
અરે
અલે મોડા ભાઈ તાય ઓલ વિકાળો છે યાર.
આ મોનાભાઈ શટર છે, એ રૂપિયા તું ચાલી તમે ના હાલશે ખરો.
તાર મને મેળવાનું યાર. આપણ
તમારા ભાઈબંધ નહીં
એટલે મનાભાઈ શટર આલો છો?
આપણ ઠંડી વાય જબરી.
ચાલતા ના મળે.
ચા પીવો તો શટર આલો થોડું.
ચા પીએંગે, ચા પીવું પડશે.
ઓમાય
હા,
આટ આટલો દારૂ પીને તો આવે છે, ચા ચા કરે છે.
ચા પીવું પડશે.
તમે શટર આલો તો તાર જેટલો ચા પીવો એટલું.
ઓમાય દારૂ પીધો છે ને ગોમના કદી ક્ષેત્રો નહીં આજે એમ કઈ શેટર આવતો પણ પછી પછી ચા પીએ.
ચા પીએ, ચા પીએ.
નોન શટર આલો, ફાયદો થાય છે.
લાવો શટર તારે, હું ચા લઈ આવતો.
તારી યાર
શટર આલો તો ચા લઈ મસ્ત પીએ બસ.
પાઘડી બગડી યાર. અટકો
લાવો શટર જલ્દી.
આ બાપ દાદા
તાર ભાઈ કદી ભાઈ તો યાર શાંતિ રાખ.
અણા વણા ભાઈ દેવો છો.
લે જો ચેતન નું કશું થયું તો બે ભાઈ તાર ખાટલા અંદો ગમ નાખ્યો છું.
ચેતન નું કશું થયું તો જ્યો. હવ
દૂર દૂર લે લે પચાસ નો સા લેતા હે.
અને આ હરગાવતો તા
લાવો.
આ પેલું બાઈક લેતો જા.
એ તો
લે હું દેખલો પડે દારૂડિયા ભેગું.
મોના ભાઈ
હા
એ કાલ તો મેં થાળ લેવા જતા
કા તો
લાયા.
પણ
થાલ લાયા, કા થાલ લેવા ગયા ને તે વચમાં રોડ આયા ને તે ફોર્ચ્યુનર લઈને આયા.
હા એવું સારું કે
ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર લાલ બેકી મારી.
થોડું સારું મોડવા દે.
ઘેર આવીને વેકી મારી અને પાછી સ્કોર્પિયો લઈ આયા.
સ્કોર્પિયો લાયા મુરત ચાન છે
હવ
કાલ
એ તો અમાર છોકરું હતા ઘેર રમતું હે ને યાર.
એવું
આવડી મોટી ને લાય, આવડી જ લાય.
એવડી હું યાદ ના થાય ફેંકો તો મોટી મોટી
આવડી
પણ એનું મુહૂર્ત કરવાનું છે મારે.
અમે મુહૂર્ત કરીએ ને
ગાડી કરતા પેડામાં ગાવજી
પેડા અને પેડા ને લાના ગોળીઓ લાવવાની છે,
એ તો આપણે
ગોળીઓ ના કોઈ પેડા જો
રૂપિયાની શાળ આવ ને.
એની ગોળીઓ લાવવાની છે.
તાર તો કોઈ મુહૂર્તમાં નહીં આવે.
ખાવા આવી જજે, નવ વાગે મુહૂર્ત છે.
લે હું લગાડ
અલે
તારું.
પેલા તો બાળ્યો લે
એ
અલે તાર માર કોલા ના પકડાય ગોડા.
તું મારો ભાઈબંધ છે એટલે તને જવા દઉં છું.
ઈ તો તાકાત તો મારા મોય સપાજી.
હરખી રીતે બે
તું મારો ભાઈબંધ.
અહીં માર્યો અહીં માર્યો અહીં માર્યો
અલે આખી જિંદગી લડીએ ને તો ભાઈબંધ ભાઈબંધ જ રહેવાનું.
પતા તો લાફો મેલે એવું કરવાનું.
હો લાફો મેલે તો ચાલો બે લે
બે જો એ હમુ હરગાવ યાર.
લગાડ ભાઈ.
એ લગા
એવું નહીં કરવાનું. આ ધોતી બળી જાવ તમને.
દોસ્તી તો હવે બળી ગયો નવ લાખ.
નવું લાવજે.
હારા લે સાતો લઈ દે ફટાફટ, જવું પડશે. હાડી બીખે હવે ઠંડી વાય છે. તારું બાઈક વાર લે ભાઈ. લે હારા ઉભો કિક માર દે. લે હવે ગેર મોટ યાર લે.
અલે કોણ હે ભાઈ? લેટજો ને ચા લેવા.
લે જીયા એકલો.
અરે મને તો બીક લાગે છે યાર.
અરે હાડા હું બીક લાગે છે.
કે તો લેટજો કે તો બે રહી હેડો આપણે ચાલી જઈએ.
અરે આ દારૂ
એ કોના
હા લે આ બીવો તો ચાલે તઈએ.
હા બતાવ.
જા દે.
ત્રણ
લે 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 તુજે હું પૈસા આલું.
લે લ્યો ચાલો નથી હેડો. લ્યો
તું લઈ લે, હું બે આવું.
બે એટલે ચા લઈ લીધી હેડ ફટાફટ.
લઈ લીધી.
હવે
અરે
હું
ફોન કરી યાર બહુ
એ હારા હારા બે દારૂ બે આવી ગયા ને
બધું જ્યાં નહીં આપણા પગમાં સાવત દારૂ સારો છેતરી ગયો. થોડું થોડું આલ દઈએ ને આપણે પી જઈએ.
ફરી ગયા હું હારા ફરી ગયા હું લે કોણ આવે?
અલે આ તો હુઈ રહ્યા છે. અલે એ
અલે એ
ઊંઘી રહ્યા છે, શું કરે?
ના નહીં, હાલો આપણે બે જણા પી ગયા.
અમે તો નાટક
હારું કેવું બોલે છે તું? હા, ચા નહીં આલો મન?
ખબર નહીં પડતી, ખબર નહીં
પણ અમે માર્યો.
અલે ચા નહીં મળે.
હા, અરે પણ કોણ અમે ચા ના પાડતા?
મળશે મળશે સા બધો મળશે બે.
હા અરે ભાઈ બચાવ
અલે ઊંચા પડશે ઊંચા પડશે. બોલો કોણ જા કોણ જા ઓ બે
બચાવ કોણ હવે?
એ મોણા ઓ નહીં એમાં ભાઈ
ચાલે છે ચાલે.
પાછો કેમ નહીં આલો એમ કે
એ હું ના હાલે પૈસા મુઆર્યા છે તારા.
લો
આ કોણ ભાઈ મારું લાયા છે? તારું લે થોડું લાયા છે.
કોના ભાઈ કોના ભાઈ
સેવા છે અડધી રાતે ઊંઘવાય નહીં જતા ને બસ ઓકરા કર કર કરીશું. હા, બતાવવું પડશે ઓને. આ અડધી રાતે હું ધંધા મોડ્યા છે બધો? હા,
લાવ પાલું લાવ.
એ કોઈ ધંધો ચાલે તા બધો ને?
એ પાલા
હા,
એ એ
તારે સોની મોની સા પીવો તો બેસા. એ
એ સાની માના પણ પાડી ગયેલે હમણે કલાક.
કોણ મારા ભાઈ ને બોલ?
એ ભાઈ માં
એ જીવા
તારું છો મેં કઈ નકર હમણાં પાડી ગયેલે હમણાં.
એ ભાઈ તકલીફ છે તારે?
અલે આ હું ઘેર ઊંઘ્યો તો આ બખાડા શીલા કરો તમે હોય.
અરે આ બે દારૂડિયા બખાડા કર.
લે બોલે ના તું ચા લાયા તું
ચા તો મારે પી પડશે. લે
હેડ હેડ બોલે.
લાવ ચા પાલો લાવ કે યાર પાલો લાવ.
ચાલ આયા છો? કાઢો કાઢો ચા કાઢો તન.
મારા ભાઈ નું ભાઈ
હા
બેસો
ભાઈ ભાઈ નહીં બોલવાનું.
અલે પણ હું કરું કયો, એવી ઊંઘ આવી હતી ને કે ના પૂછે વાત ને તમે ઊંઘ બગાડી મારી કયો.
આ તે બહાર જાજો. અમાર ઓલે આઈ જ તી ઊંઘ.
ના ના યાર, મારો લે આવી હતી ઊંઘ તો.
有人，
મારે ચા કાઢો, ચા બા પી પછી વળી.
લ્યો પકડો,
અલે
બેહો તમે.
અરે મન તો ચાલો.
કાઢવા તો દે યાર, ઉભા રહો.
ઓ તારી ઓ સાના દખું તો હું સમાધાન કરી, કોઈ સાનું એ નહીં પૂછતું.
લે ભાઈ
આ શું કર્યું? મારે નહીં પી, મારા ખિસ્સા જુઓ ભાઈ. ઓ કોના ભાઈ, આ સારે ડો આ અડધો કપ ભરેલો, તમે હું હું ક્યાં માગો છો યાર?
અરે આખી પી જો આ રહ્યો.
ઓ તારી
લ્યો.
બસ બસ બસ.
અરે મારો સાહેબ, મારો મારો સા મેલ મેલ, બે બે પીવા ચા
પૈસા આયા
ઓ તારી આ તો હારા સામાય છે, આ તો
એટલે કોણ હવે મેલવાનું છે આદત
મફત આવે છે.
જબરદસ્ત. ઓ તારી એ એ એ અલે આ પીવું છું પણ હા તો ખા.
લે પીઓ તાર.
સમજો તું માને ને પનો ભાઈ બને તો ચાલ.
ઓલે લે
એના ભાઈ એવું નહીં પી લેવું ને.
એ નેન પન્ના ભાઈ બનો ને તો તારા બાપા જમીનો નોમું કરી ગયા.
પણ સારો
એ કરી દે ભાઈ બંધ
પણ સારું કદી.
હા એમ તો કરી દો ને તને.
તમારો.
એ હું ચા જો ચા બા ના મળે.
એટલે મફત આવે ચા તું.
આ પેલો પૈસા મુને આલે યાર. એ
હા
એક વાત કહું,
હા
અમારા ગાત
હા
આવો ચા પીવા મળે.
ઓ તારી
અરે બે કલાક બે
હા હા
પછી ને પીવા દારૂ પીવા લઈ જઈએ તને.
દારૂ પીવા જવાનું પીએ ને
હમ મારે હું કેવું આ બેવાનામાં
એટલે મજા નહીં.
દારૂ જેવી ગોડા સોય મજા નહીં.
તમે તારો દારૂડિયો છો, બીજો ને પીવડાવો છો.
આમાં દારૂ પીએમ પીએમ તાકી અડધી જિંદગી કાઢી ગાલી.
તાને
હા
તમે ચા પી દેવા, મને ચા ના પીવાય, મારે ના દારૂ પીવા યાર.
તો ચા તો ચાલે યાર.
તો અમે એકબીજાને દારૂ પીએ ના ચાલે.
તાને તો પીઓ અત્યારે પીઓ, કોઈ પાવા નહીં.
આ એ પીએ નહીં પીએ.
અત્યારે વાય હું લેવા આયા હતા?
અલે કોના ભાઈ, કલાક નો મત તો ઊંઘ જ નથી આવતી, અને જેવી ઊંઘ આવી એવી શોખથી એટલો બધો બખાડો થવા મળે ને તે આ તો કીધું સેવો સા એક કદમ પાડી જ દો. તો કીધું પાડી દેવા જાય તો એ તો આ ચા પાડ્યો ને એટલે આ બંકો છે ને ચાનો બહુ શોખીન છે, એના લીધે ચાના દખા સમાધાન કર્યું, બાકી આ બંકો સમાધાન ના કરો.
પાડી દેવા આયા હતા. આટલા એ બે ગયા, નકર પાડી દેવા તેમ
હા પાડી દો પાડી દેવો જ.
મફત નો સા તો પી ગયા.
અરે આ મફત તો ના કહેવાય યાર, કોકના ઘેર જો ને તે કોક સા પીવડાવો.
પણ આ રાત પડી યાર, સા જો બે થોડો એક જ મગાય.
ઓ તારી એ ઓ દારૂ, ઓ દારૂડિયા, આ દારૂડિયા શો લઈને તે શો બે આયા છો અંગાત?
એ હડકાય હડકાય. એ ભાઈ નહીં બોલવાનું તારે.
આ જતા તા તે વડે બોલાયા છું.
ઓ તારી તમારી ભાઈબંધી.
આ તો લાખ રૂપિયાની છે.
બીજી વાત જા દે. ઉભો થાજે ભાઈ.
હમ
અને શેટર આવવાની ખબર નહીં પડતી.
અરે આ ચમ હેડે લે?
કેટલી ઠંડી વાગે. શેટર
એ ઠંડી વાય છે
લે તારું શેટર લે ને.
ના આ તો ચાલે તો ઠંડી ના વાય યાર.
અલે તારી
અમોને યાર
એટલે
લે તારું શેટર લે.
હા
જીવ લે લે કરજો જીયા ભાઈ યાર, એમને ના દે.
એ હરખી રીતના વાત કર પણ લે તમારું શેટર એમ કે
બે હડા દારૂડિયા શું હો ઘણા રતો જ નહીં. બે આમ તો ઘેર ઉપર લડવા જ આવી ગયા છો.
મારી વાત સાંભળો.
કોણ આ ભાઈ, આ તો તારી શરમમાં રવા દઉં છું.
ઓ ભગાભાઈ મારી વાત સાંભળો, તમે મેટર કરવા આવ્યા છો?
ના ભાઈ, તમે દાલી તું કે
હ
મેટર નહીં, ગામમાં કોઈ બોલ જ ના, બસ નોમ એક જ ભગો ડોન.
મને ખબર છે ગામમાં તમારું બહુ મોટું નામ છે. ગલીને તને નીકળો ને તે પેલો કૂતરો ને ઓળખતું તમને, મને ખબર છે.
તો ભાઈ તારે ભગો ડોન.
કૂતરા બંધ ભૂઈ પર રહ્યો છે
એવું ચાલે આ સડા
એ એ એ
વાહ ભાઈ, એ
આ સડા
એ મારે લે પેલા તો જીવા
એ અરે એ બાસલા એ એ એ બાસલા એ
મારશો ને મારો શું લે, મારો શું લે, કોકને મળે ગોડો. અને તું લે માર ખાવા વસી જોઈ છે.
તારા ઉગર
અરે રવા દે કે જગત તૈન ભેગા થઈને મારશી દો દોડાશી હમણાં.
ઓ કોના ભાઈ,
હે એ જીયા ભાઈ યાર, જીયા ભાઈ
બેહો આપડે તો તાર ઘેર જવાનું છે.
યા ભાઈ, ઘેર જતા થઈ હો.
સોરી યાર, એ ભૂલ થઈ ગઈ. ના
તો એ બે મારા ત્યાં ઘરે જોઈએ યાર.
બે બે બે
એક તો મારો તો પાછા સોરી ગયો છો.
ના ના
વાલા તું આ ગોળા તણ ભગાજી
એ ના ના જીયા ભાઈ બે યાર, ભૂલ થઈ ગઈ યાર.
અલ્યા તારી મારી વાત સાંભળો, મારે થાય છે મોડું એટલે મારે જવું તમે ઘેર, બરાબર?
એ તો યાર મફત
અને
ચા પીવો તો આવી ગયા, થોડી વાર લઈને દારૂ પાઉં છું.
ના
એટલે તારી આ દારૂની વાત કરો છો લે,
રવા દે ક્યાંક ગમે
પોલીસ બોલાય. દારૂની વાત કરી તો પોલીસ બોલાય.
ના,
હું
પોલીસ ની વાત નહીં,
તો
દારૂ પીવો લઈ જાઓ, પોલીસ ની વાત.
અરે આ દારૂની વાત કરો સાહેબ,
પોલીસ ની વાત ના તા જો ઘેર જો તઈ
તો જીભાઈ કે ઘેર જાવ જતા રહો તઈ રાતો આડા માથાકૂટ કર ખોટી.
ના ના બેહો બેહો, કોમ છે યાર,
ઘેર તો જવું છે પણ પેલા આ બે કાઢું ને પછી ઘેર તો નકર મને પાછા હોય હેરાન કરશી,
બે હતા
બેહો
ઊંઘવા નહીં દે.
એ વાલા હરગાય
બેહો હરગાવ
પેટી લાવ.
મારી જગ્યા છે આગળ ના.
ફૂંક માર
એ બેહો.
એ જીયાભાઈ, એ જીયાભાઈ, પેલી વાત તો ભૂલી ગયા.
હા
મારવા દેજે ને હરગાવ.
પેલી આપણે થાલ લેવા ગયા હતા
એ અમે થાલ લાયા.
જીયાભાઈ, અમે થાલ લાયા.
એ તો બાપને એક બી ગોદામી એકી મારી, પણ થારું સ્કોર્પિયો લાવો.
એ ગમે
ના ના
હા ને
તે ના કરીએ, થાલ લાયા
થા થાલ લાયા ને તે
હા
ઘેર ઘેર આવીને
બસ બધા બસમાં આયા ને તે ફોર્ચ્યુનર બની જઈ.
હા હા
તાન બનીજી
અરે પાછા ઘેર લાયા ને
હા
એકલી સ્કોર્પિયો
સ્કોર્પિયો.
આ મારું હારું કશું ખબર જ નહીં પડતા આવું કે છે.
પણ વેકી મારી,
એ વેકીમાં વચ્ચે પાછું છોકરું રહ્યો ને
પછી વેકી મારી અને
હા
તો પાછી લઈ આયા.
પેન્ટી લાયા.
એટલે આ તો પેલી રમકડું વાત છે યાર.
કઈ
એ રમકડું નહીં, આવડી મોટી કાલ મુહૂર્ત છે,
ઓ તારી
એ કાલ
આ મારું હારું અમજ ને પડતો આવું કે છે.
કાલ નવ વાગે મુહૂર્ત છે.
કાલ અલ્યા નવ વાગે નહીં, કાલ રાતે હરાય કે મુહૂર્ત આય.
યાર આવી છે
અઢાઈ કે ના કહેવાય, દોઢ વાગે કેવાય.
ના અરે કાલે નહીં, કાલે નહીં, બત્રીસ તારીખે.
બધું
આ મારું હારું પાછું નહીં હલાય. બત્રીસ તારીખે આ પાછી મહિનામાં.
તમે જજો મુરાદમાં, અમે તો નહીં આવવાના.
એ કોના ભાઈ, તમારે તો આપવું જ પડશે.
પણ તમે જીવાભાઈ માથાકૂટ ના કરજો, બે દાડા પી ગયા છી.
તમારા વગર નહીં થાય મુલે.
તમે માથાકૂટ ના કરજો, આ બે દાડા પી
તમારી યાર ચલ.
એ મારી વાત
હું
ગયા છે.
હોભળો.
એ કેરીના પેડા લઈને આય,
એ એ કોના ભાઈ,
હા હા હા, ના
કેરીના પેડા લઈને આય.
કોના ભાઈ,
ના, કેડીના નહીં, કેરોના પેડા લાજો, કેરોના.
કેરોના લાય પેડા હું હતો.
હા
મારી વાત હોભળો.
અ
બાર વાગી જશે અને આપણા ગામમાં છે ને એક સિક્યોરિટી વાળો રાખી રહ્યો છે, ગાઈડ વાળો, એ રાતે બંદૂક લઈને જ ફરે છે.
અ
અને આમાં એ
તો અમે બે થોડા જેવા તેવા છીએ.
એક પ્લાન બની, નાના દિયોર ના છે એને જ પકડીએ અને પછી બંદૂક લઈને જીવલાને બંદૂક ને મારીએ ધરે, બરોબર?
હવ
બી તો ના પાડો હું છું.
ના બી હું
હે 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 બે બે.
રાતના બાર થઈ ગયા છે, ગામમાં ઓટો મારતા હોઉં, જો કોઈ હોય ને તો પતાઈ જ દેવા છે. આ ગામમાં અડધી ઉભે તો હોય છે ને બે હિરસ બાર વાગ્યા. એ આ શું છે?
અડધી રાત થઈને દાલ બાટી ખાઈ.
જોઈ લેવા દે મને.
અરે જબર દાળ બાટી તો જબર ખાવ.
અલે એ કોણ થતા એ બધા
એટલે કયો આયો?
એ આ કોણ છે?
ઓય સાથે તે તું એ આયો નહીં ઓળખતા.
ઓળખો છો મને? હું ગામનો બોડી ગાર્ડ છું.
બોડીગાર્ડ છે ગોમ નો આ બાજુ
ભારી તારી.
ગોમનો છે કાકાનો છે?
અઈ હોય, આ તો બંદૂક લઈને આવ્યા છે.
તારું સીધા છે.
ઓ કાકા,
અસલી છે લે તો.
અલે એ મોના, કોઈ ફોન મસ્ત નહીં.
આપણે દાળ બાટી ખા જવાની ભાઈ.
ઓ તારી, અડધી રાત થઈને દાળ
એ
હા, અલે આ તો મારા પીન આવે છે,
બાટી ખાવી છે. ઓ સાહેબ, મારી વાત સાંભળો, પાંચ મિનિટ ઉભા રહો. આ
સાહેબ ની પીન આવે છે. પકડી દો આમ તો પકડી દો.
ઓ સાહેબ, રાધે રાધે રાધે.
એક
હવે સાહેબ રાધે.
એ મારા ભાઈ નડતો નહીં.
અલે આ તો ભાઈ વારી કરે છે, પીન આવે છે ને ગામમાં.
ઓ સાહેબ, ઓ સાહેબ, તમે યાર આવા મોણસ થઈને તમે આવું કરો છો તો
તમે દારૂ લાયા છો, લાયા છો દારૂ.
આ ગોધા
શરમ નહીં આવતી યાર?
અલે તમે તો ગામના મોભી છો યાર.
સમજો યાર, મોણસ ના કોકની ભાવના ભાવના સમજો યાર તમે યાર. હું લઈ જાઉં સાહેબ અંગે એ
તો બોલ
હા, બોલે વગર પોકી જાવ ઘેર.
રમા વાળી હતો ભર ભગા.
હતા શિવા, તું વશમાં ના બોલે.
અલે
આ મારી મેટર હોય તો તાર નહીં બોલવાનું.
અલે મેટર તો ગમો હું એ બહુ કરી, પણ છે ને લિમિટમાં રહીને કરાય મેટર, અને જો મેટર થતી હોય ને ઈ થાય.
તું અમારા તો લે ના આવે.
અલે આડે માર ખાઈને આવે બધી મેટરમાં યાર બોલે.
તારી
એ જેને
લે દે તું યાર
આજે આજે તારી બે ઘેર જતા રહેજો, તેવું કીધું.
ઘેરે હાર જતો તું.
હા એમ.
હું એ
અ
હજુ તમે લે જતો રહ કઉ છું, જતો રહ.
જપો સાહેબ ઘેર જે ના.
અરે
અરે એ એ એ મારા ભાઈ બધું અડે ચપ. હા, એ મેલ મેલ ટોપી લઈ દોડ આ મારો ધક્કા દોડ દોડ.
અરે અરે લે ભાવ.